હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તીખી, ચટપટી અને ટેસ્ટી એવી ભેળ. આ ભેળ ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે, તો ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી નવી સુરતી કોલેજીયન ભેળ બનાવીશું. તો જે લોકો સુરતના હશે અથવા તો સુરત ગયા હશે એ લોકોને ખબર જ હશે કે સુરતની ખૂબ જ ફેમસ એવી ટેસ્ટી અને ચટપટી ભેળ સ્વાદમાં કેટલી સરસ લાગે છે. તો અચાનક જ્યારે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો સાંજે હલકી ફુલકી ભૂખ માટે પણ તમે આ ભેળ બનાવીને તૈયાર કરી શકો છો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ભેળ માટેની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં નાના મિક્સર જારમાં 4 મોરા મરચાં અને 4 તીખા મરચાં ઉમેરી લઈશું. આ ભેળમાં ચટણી તીખી જ હોય છે, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે મરચાંનું પ્રમાણ પ્લસ માઇનસ કરી શકો છો. સાથે જ 1 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી લઈશું અને ધાણાનું એક મોટું બંચ ઉમેરી લઈએ, ડાળી સાથે જ ઉમેરવાના છે. અને કપમાં મેઝર કરીએ તો 2 કપ જેટલા લીલા ધાણા છે. સાથે જ એમાં 2 ટેબલ સ્પૂન જેટલા ખારી સિંગના દાણા ઉમેરી લઈએ. હવે ચટણીના ટેસ્ટમાં વધારો કરવા માટે એક લીંબુનો રસ નિતારી લઈએ. ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. અત્યારે મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. 2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી લઈશું અને 5થી 6 આઈસ ક્યુબ્સ ઉમેરી દઈશું. અને હવે ચટણી જારનું ઢાંકણ બંધ કરી એકદમ સરસ સ્મૂથ એવી ચટપટી ચટણી બનાવી લઈએ. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી, ચટપટી અને તીખી એવી ગ્રીન ચટણી. તમે જોઈ શકો છો એનો કલર અને એનું ટેક્સચર. તમારે પણ આવું જ રાખવાનું છે. હવે ચટણી તૈયાર થઈ ગઈ છે તો એને હમણાં સાઈડ પર મૂકી દઈશું. ત્યાર પછી એક વાટકીમાં 1/3 કપ જેટલું ગરમ પાણી લેવાનું છે અને એમાં 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી બરાબર મિક્સ કરી ખાંડને ઓગાળી લઈએ. પાણી ગરમ હોવાથી 2થી 3 જ મિનિટમાં ખાંડ આપણી એકદમ સરસ ઓગળી જશે. આ ખાંડવાળા પાણીનો ઉપયોગ આપણે ભેલમાં ગળપણ માટે કરવાનો છે. તો તમે જોઈ શકો છો ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને બસ હવે ફક્ત 2 જ મિનિટમાં ભેળ આપણી બનીને તૈયાર થઈ જશે. હવે ભેળ બનાવવા માટે એક મોટા બોલમાં અડધો કપ જેટલા ખારી શીંગના દાણા ઉમેરી લઈએ. ખારી શીંગના મેં છોડા કાઢી લીધા છે. ખારી શીંગના 2 ફાળિયા કરી લઈએ. આટલા મેઝરમેન્ટથી આપણે 3થી 4 વ્યક્તિ માટે ભેળ બનાવીને તૈયાર કરીશું. હવે 2 ટેબલ સ્પૂન જેટલી મસાલા સિંગ મેં ઉમેરી. ખારી શીંગના દાણામાં સંચળ પાવડર, ચાટ મસાલો, મીઠું, મરચું અને તેલ ઉમેરી મેં મસાલા સિંગ બનાવી લીધી છે. હવે આપણે એમાં 4 કપ જેટલા મમરા ઉમેરવાના છે. મમરાને મેં તડકામાં તપાવી લીધા છે. જો તમારે ત્યાં તડકો ના આવતો હોય તો થોડાક શેકીને ક્રિસ્પી કરી લેવાના. ત્યાર પછી એમાં એક ફાઇન ચોપ કરેલી નાની ડુંગળી ઉમેરી દઈશું અને 2 ટેબલ સ્પૂન જેટલા કાચી કેરીના ટુકડા ઉમેરી દઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો ઝીણી સમારેલી કોબીજ પણ ઉમેરી શકાય. હવે આપણે એમાં 1/4 કપ જેટલા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું.
અને લાસ્ટમાં આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલી લીલી તીખી ચટપટી ચટણી ઉમેરી લઈએ. જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો ચટણી ઓછી ઉમેરવાની અથવા તો મરચાંનું પ્રમાણ ચટણીમાં ઓછું રાખવાનું. હવે ગળપણ માટે આપણે તૈયાર કરેલું 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ખાંડવાળું પાણી ઉમેરી દઈશું અને ત્યાર પછી એમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ, જેથી ભેળ આપણી એકદમ સરસ ખટમીઠી બનીને તૈયાર થાય. 2 ચપટી જેટલું મીઠું ઉમેરી દઈએ અને હવે લાસ્ટમાં અડધો કપ જેટલી ઝીણી સેવ ઉમેરી લઈએ અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. જો તમારી પાસે ઝીણી સેવ ના હોય તો તમે જાડી સેવ પણ ઉમેરી શકો છો અથવા તો રતલામી સેવનો ટેસ્ટ પણ આ ભેલમાં એકદમ સરસ આવે છે. તમે ખાંડવાળું પાણી અને ચટણી ઉમેરો ત્યાર પછી ફટાફટ આ ભેળને મિક્સ કરી દેવાની અને મિક્સ કરતાં કરતાં તમને જો એવું લાગે કે ચટણી ઓછી લાગે છે તો બીજી ચટણી ઉમેરી લેવાની અને આ રીતે બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ને એટલે તરત જ તમારે ભેળને સર્વ કરી લેવાની છે. બધી જ વસ્તુ મિક્સ કરીને તમે અગાઉથી પણ તૈયાર રાખી શકો. ફક્ત ખાંડવાળું પાણી અને ચટણી પછી ઉમેરવાની જ્યારે તમારે સર્વ કરવાનું હોય ત્યારે. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુને મેં એકદમ સરસ મિક્સ કરી લીધી છે. તો જ્યારે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો સાંજની હલકી ફુલકી ભૂખ માટે આ એકદમ ટેસ્ટી અને ચટપટી એવી કોલેજિયન સુરતી ભેલ તમે આ રીતે ઇન્સ્ટન્ટ 5 જ મિનિટમાં બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. હવે આ રીતે સર્વ કર્યા પછી ઉપરથી ઝીણી સમારેલી થોડી ડુંગળી, થોડા ખારી શીંગના દાણા અને ઝીણી સેવ ઉમેરી ફટાફટ તમે એને સર્વ કરો. મેં થોડું ટમટમ ચવાણું પણ એડ કર્યું છે. ચવાણું ઓપ્શનલ છે, મારી પાસે હતું એટલે મેં ઉમેર્યું છે. ફરી ઉપરથી થોડા લીલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈએ તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી, તીખી અને ચટપટી એવી સુરતી ભેલ. તો જ્યારે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો તમારા ઘરે કોઈ પાર્ટી હોય ત્યારે અગાઉથી તમે પ્રિપેરેશન કરીને તૈયાર રાખી શકો છો અને જ્યારે સર્વ કરવાની થાય ત્યારે ખાંડવાળું પાણી અને ગ્રીન ચટણી ઉમેરીને સર્વ કરી શકો છો. તો ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી ભેલ ખાવાની તમને અને તમારી ફેમિલીને ખરેખર ખૂબ જ મજા આવશે. આ ભેળ બનાવવામાં આપણે કોઈ પણ ગરમ વસ્તુનો ઉપયોગ નથી કર્યો, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.